ડભોઈ શહેર તાલુકાના તમામ નાગરિકોના સ્વાસ્થ્યથી માંડી તમામ સરકારી યોજના હેઠળ સહાય ધારાસભ્ય કાર્યાલયથી મળી રહે તે માટે જનસેવા કેન્દ્ર કાર્યાલય ખાતે કાર્યરત કરવામાં આવ્યું. ડભોઈ શહેર તાલુકામાં વસતા સિત્તેર વર્ષીય વૃદ્ધ, જેમના સ્વાસ્થ્ય માટે સરકાર દ્વારા વયવંદના યોજના બહાર પાડવામાં આવી હતી, તે અંતર્ગત ધારાસભ્ય જન સેવા કેન્દ્ર ખાતે આશરે બસો જેટલા રજિસ્ટર્ડ આ યોજના માટે થયા હતા અને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે તમામ વયોવૃદ્ધને રૂપિયા પાંચ લાખના કાર્ડ વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું કે માનનીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સરકારી આરોગ્ય સહાય સિત્તેર વર્ષના વડ- વડીલોને પણ મળી શકે તે માટે વયવંદના કાર્ડ કાઢવામાં આવ્યું, જેમાં પાંચ લાખના કાર્ડમાંથી પોતાના સ્વાસ્થ્ય માટે નક્કી કરેલ હોસ્પિટલમાંથી મફત સારવાર મળી રહે તે અંગે ગુજરાત સરકારે પણ સહયોગ આપ્યો હતો. વડીલોએ લાભ લેવા અનુરોધ છે. ત્યારે વડીલોના ચહેરા ઉપર ખુશાલી જોવા મળી હતી. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, શહેર પ્રમુખ દીક્ષિત દવે, અમિતભાઈ સોલંકી, ભાવેશભાઈ પટેલ સહિત ભાજપ કાર્યકરો, મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.